એક સાચો બનેલો પ્રસંગ તમને વર્ણવું. ઘણા વર્ષો પહેલા રાજકોટની વાત છે. એક બહુ જ સારું ધનાઢ્ય પરિવાર, સત્સંગ સાથે પણ સારી રીતે જોડાયેલું. એમાં એક વ્યક્તિ, 30 વર્ષની એમની ઉંમર, તમાકુની આદત, દિવસમાં 5, 7, 10 મસાલા ખાતા હશે. અમે સંતો એમને વાત કરી, એમના પરિવારજનો, એમના મોટા ભાઈ, એમના પિતાશ્રી, બધા એમને વાત કરી, પણ એ મૂકે નહીં. બધાએ કીધું કોઈક દિવસ કેન્સર થઈ જશે ને તો રોતા પણ નહીં આવડે. એક દિવસ સવારે બ્રશ કરતા હતા અને લોહીની ઉલટી થઈ. ગભરાઈ ગયા, તાત્કાલિક ડોક્ટર પાસે ગયા. ફેમિલી ડોક્ટરે કીધું કે આ કંઈક સમથિંગ સિરિયસ, તમે ઓન્કોલોજીસ્ટ પાસે જાઓ. એટલે ઓન્કોલોજીસ્ટ એટલે કે કેન્સર સ્પેશિયાલિસ્ટ પાસે ગયા. એમને કીધું કે કેન્સર લાગે છે, તમે તાત્કાલિક મુંબઈ જાઓ. ત્યાંથી ફ્લાઇટ લઈને મુંબઈ ગયા અને ત્યાં ડિટેલ રિપોર્ટ કઢાવ્યા તો કહ્યું કે અન્નનળીનું કેન્સર છે, ફોર્થ સ્ટેજમાં છે અને તમારી પાસે મહિનો છે મેક્સિમમ. 30 વર્ષની ઉંમર, ત્રણ નાની દીકરીઓ. આ 1998ની સાલની વાત કરું છું. એ વખતે એમણે બોમ્બે હોસ્પિટલમાં ઓન્કોલોજીસ્ટના ટેબલ ઉપર 25 લાખ રૂપિયા કેશ મૂક્યા કે ડોક્ટર, આ મારા તરફથી તમને ભેટ, હવે તમે વ્યવસ્થાઓ શરૂ કરો. ચાર્ટર્ડ ફ્લાઇટમાં ડોક્ટરો લંડનથી બોલાવવા હોય, મારે ચાર્ટર્ડ ફ્લાઇટમાં જવાનું હોય, જે કરો એ મને બચાવો. ત્યારે ડોક્ટરે 25 લાખ રૂપિયા કેશ એમના હાથમાં પાછા આપી દીધા કે તમારી પાસે મહિનો છે, દુનિયાનો કોઈ ડોક્ટર તમને બચાવી નહીં શકે, આનું કંઈક દાન પુણ્ય કરી લેવું હોય તો કરી લેજો. એ પાછા રાજકોટ આવ્યા ત્યારે ઘરે દિવાલ સાથે માથા પછાડતા હતા. એમના પરિવારજનો, એમના મોટા ભાઈને એ લોકોએ અમને સંતોને ફોન કર્યો. અમે સંતો ગયા, અમને જોઈને એમને માથા પછાડ્યા દિવાલ સાથે. અમે માંડ પકડી રાખ્યા કે સ્વામી, મેં મારી જિંદગી કેવી ખોઈ નાખી. એક પડીકી પાછળ મેં મારી જિંદગી ખોઈ નાખી, અમારી નાની ત્રણ દીકરીઓ, અને હજી પોતાની ઉંમર 30 જ વર્ષની, એમના પત્નીની ઉંમર 28 વર્ષની. અને એક દિવસ સવારે એમનો પરિવારજનમાંથી એમના મોટા ભાઈનો ફોન આવ્યો કે સ્વામી, તાત્કાલિક આવો, હવે કદાચ રહેશે નહીં. એટલે સવારના પોરમાં 7 વાગે અમે ત્યાં પહોંચ્યા અને ત્યારે છેલ્લો ડચકો ખાતા હતા. આ ભગવાન સ્વામિનારાયણ પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ અમે એમને છાતી ઉપર મૂકી, એ દર્શન એમણે કર્યા અને આંખ બંધ થઈ ગઈ. એટલે તમારે એવું માની નહીં લેવાનું કે મને નહીં થાય. થશે ને તે દિવસે રોતા નહીં આવડે. કેન્સરના અર્લી ડિટેક્શન માટેનો પ્રકલ્પ છે. એ પ્રસંગે આપણે હાજર થયા છીએ તો સામેથી આપણે કેન્સરને welcome ન કરવું એ પ્રતિજ્ઞા પણ આજના પ્રસંગે લેવી પડશે ને.